idar માં ગત 19મી તારીખની રાત્રિ દરમિયાન એક હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો, જેમાં એક માતા અને દીકરીને કાર ચાલકે ટક્કર મારી હતી ને જેમાં માતાનું મોત નીપજ્યું હતું. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને હાલ ચકચાર મચી ગઈ છે. તેમજ આ અકસ્માતને લઈને હવે પોલીસની આળસુ કાર્યવાહી સામે આવી રહી છે, જેને લઈને પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ ન્યાયની માંગ કરતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે તેઓનું શું નિવેદન છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગત 19મી તારીખની રાત્રિ દરમિયાન ઇકો ચાલકે બેદરકારીપૂર્વક કાર હકારતા મહિલા અને તેના બાળકને ટક્કર વાગી હતી ને જેમાં બાળક તો બચી ગયો હતો, પરંતુ મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે પરિવારજનોના આરોપ છે કે આરોપી દર્શ મોટવાણી અમીર બાપનો દીકરો છે, જેના કારણે પોલીસ પૂરતી કાર્યવાહી કરવાને બદલે માત્ર દેખાવ પૂરતી ફરિયાદ નોંધી છે ને હવે મામલો તેઓ દ્વારા ઠંડો પાડી દેવામાં આવ્યો છે, જેને લઈને પરિવારજનોમાં રોષ જોવા મળી ગયો છે. ત્યારે હવે તેઓ જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ વડાની ઓફિસે પહોંચી ગયા છે અને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરતા જોવા મળ્યા છે. ત્યારે પરિવારજનોએ આરોપ એ પણ કર્યા છે કે અકસ્માત બાદ દર્શ મોટવાણી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો ને પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં તેની ધરપકડ પણ કરી લીધી હતી. બાદમાં નોટિસ આપીને તેને છૂટો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ સ્થિતિએ પોલીસની નિષ્પક્ષતાને લઈને ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. ત્યારે આ અંગે પીડિત પરિવારનું શું નિવેદન છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
કાળી ચૌદસની રાત્રે idar માં હિટ એન્ડ રનની ઘટના બની હતી. તેમાં મારી બેન રોડ ઉપરથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન તેનો અકસ્માત ઇકો કાર ચાલકે કર્યો હતો. તેને 300 મીટર સુધી ઘસડી હતી. એમાં એનું બાળક પણ ઇકોના બોનેટ પર પડ્યું હતું. તેને 1 કિલોમીટર સુધી ઇકો કાર ચાલક ઘસડીને લઈ ગયો હતો. આ બાબતે મારી બેનને હોસ્પિટલમાં આ ઈજા, ગંભીર ઈજાઓ થઈ હતી. એના કારણે મારી બેનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યાં હિંમતનગર પ્લુટો હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે. મેં 20 તારીખની સવારે idar પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરાવી છે, પણ ત્યાં હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આરોપીને કસ્ટડીમાં લેવામાં આવ્યો નથી અને આરોપીને છોડી મૂકવામાં આવ્યો છે. અમે એસપી કચેરીમાં રજૂઆત કરી છે, ત્યાં આવેદનપત્ર આપ્યું છે. અત્યારે અમે હિંમતનગર કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે અને હજી ડીવાયએસપી કચેરીમાં અમે આવેદનપત્ર આપ્યું છે. તો મારી બેનને ન્યાય મળે અને આરોપીને સખ્તમાં સખ્ત સજા થાય એવી અમારી માંગ છે.
પૂનમકુમાર ભરતભાઈ પટની.
મારી બેબીને દિવાળીના રાત્રે સાહેબ ઘસેડી દેવામાં આવી છે. ઇકો પસાર થઈ રહેલી, મારી બેબી ઘેર જતી હતી રંગોલીની લારી લઈને. મારી બેબીના ત્રણ ત્રણ બાળકો છે સાહેબ, એને ઇકોમાં ઘસેડી દીધી. 300 મીટર ફૂટ ઘસેડી અને બાળકને બી ઇકો ઉપર નાખી કરીને 1 કિલોમીટર લઈ ગયો ઘસેડતો ઘસેડતો.
આજે ક્યાં આવ્યા છો તમે આજે?
અત્યારે હિંમતનગર કચેરીમાં આવ્યા છે સાહેબ. ઈડરની પોલીસને જાણ કરી છે. મારી બેબી કલેક્ટર કોઈ કાર્યવાહી થઈ નથી. આરોપી અત્યારે ખુલ્લા આમ ફરે છે, દુકાન ચાલુ રાખીને બેસે છે. મારા બાળકો લઈને સાહેબ તડપી તડપીને હું મરું છું. મારા ત્રણ ત્રણ બાળકો છે, ભાડાના મકાનમાં રહેતો હતી સાહેબ, સાંકડિયા વિસ્તારમાં. અને સ્થાનિક પોલીસે સાહેબ કોઈ કાર્યવાહી, ગુનેગારને હજી કોઈ સજા મળી નથી. ગુનેગારને સાહેબ સજા કડકમાં કડક મળવી જોઈએ. ડાલીબેન.
તો આ હતા મૃતકના ભાઈ અને તેમના માતા, જેમણે પોતાની દીકરીના માટે ન્યાય માંગ્યો છે અને આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે તેવી માંગ પણ કરી છે. ત્યારે આ ઘટના એ દર્શાવે છે કે ન્યાયની તુલા ઘણીવાર પૈસા અને પ્રભાવ તરફ ઝૂકી જાય છે. જો પોલીસ ખરેખર નિષ્પક્ષ હોય તો દર્શ મોટવાણી સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પીડિત પરિવાર છે તેઓને ન્યાય આપવામાં આવે. ત્યારે આપનું પોલીસની કાર્યવાહીને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.